Vadodara શહેરમાં પૂરની પરિસ્થિતિ. આ પૂરની પરિસ્થિતિમાં અનેક સેવાકીય સંસ્થાઓ આગળ આવી. મિત્રો, એકાય ફાઉન્ડેશન દ્વારા અલગ અલગ વિસ્તારમાં જે પૂરગ્રસ્તો છે, જે જગ્યા પર ઘૂંટણ સમા પાણી ભરાયા, જે જગ્યા પર છાતી સમાના પાણી ભરાયા, ત્યાં લોકોને ખૂબ મુશ્કેલી પડી. મિત્રો, ઘરવખરીનો સામાન ટોટલી ટોટલ બધો જ બગડી ગયો, એટલે કે ફેંકી દેવાનો વારો આવ્યો. તેવામાં એકાય ફાઉન્ડેશન દ્વારા અલગ અલગ જગ્યા પર કપડાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. સ્લમ વિસ્તારના લોકોને ઘણું બધું નુકસાન થયું છે, તેવામાં સ્લમ વિસ્તારની વારે એકાય ફાઉન્ડેશન આવ્યું છે. અકોટા, અક્ષરચોક અને રેનબસેરા વિસ્તારમાં એકાય ફાઉન્ડેશન દ્વારા કપડાનું વિતરણ કરવામાં આવ્યું છે.
આજરોજ એકાય ફાઉન્ડેશન દ્વારા અમે કપડાં વિતરણનું આયોજન કરેલ હતું, જેમાં અમે લોકો પાસેથી કપડાં એકત્રિત કરીને અક્ષરચોક નજીકના રેન બસેરામાં તથા એની નજીકના સ્લમ એરિયાની અંદર કપડાં વિતરણ કરેલ છે. અને આ એક્ટિવિટી અમે હજી બીજા બે ત્રણ દિવસ માટે કરવાના છીએ. અને અમારો મેઇન પર્પઝ તાજેતરની અંદર Vadodara ની અંદર જે પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી અને એમાં ઘણા બધા લોકોના નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હતા, એમાં ખાસ કરીને સ્લમ એરિયાની અંદર રહેતા લોકોને ઘણું નુકસાન થયેલ છે, જેને જે લોકોને અમે અમારા તરફથી, એકાય ફાઉન્ડેશન તરફથી જેટલી મદદ થઈ શકે એ કરવાનો ખૂબ પ્રયત્ન કરી રહ્યા છે. આ સાથે હું મારા તમામ વોલેન્ટિયર્સ અને દાતાઓને આભાર ધન્ય વ્યક્ત કરું છું કે જેઓ આજે આ એક્ટિવિટીમાં ભાગ લીધો અને અમારો સહકાર અમને સહકાર આપ્યો તથા અમારો ઉત્સાહ વધાર્યો છે. હું આગળ પણ આશા રાખીશ કે અમારા તમામ વોલેન્ટિયર્સ અને દાતા અમને આવી રીતે સહકાર આપશે. Thank you so much.
આજ રોજ એકાઈ ફાઉન્ડેશન દ્વારા જે Vadodara શહેરમાં જે ત્રણ દિવસથી પૂર આવ્યું હતું, જેનાથી Vadodara શહેરના ઘણા બધા વિસ્તાર એવા છે કે જે પૂરેપૂરા પાણીમાં ડૂબી ગયા હતા, જેનાથી લોકોને ખૂબ જ મુશ્કેલી થઈ છે. તેના માટે આજે એકાઈ ફાઉન્ડેશન તેમની મદદ માટે આવ્યું છે અને આજે અકોટા વિસ્તાર અને અટલાદરા વિસ્તારના જે નીચાણવાળા વિસ્તાર છે તેમાં એકાઈ ફાઉન્ડેશન દ્વારા કપડાં વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને આ કાર્યક્રમ સતત ત્રણ દિવસ સુધી ચાલુ રાખવામાં આવશે અને આવનારા સમયમાં એકાઈ ફાઉન્ડેશન દ્વારા લોકોને મદદ માટે નવા નવા કાર્યક્રમ રાખવામાં આવશે. તે ઉપરાંત આજે એકાઈ ફાઉન્ડેશન દ્વારા જે કપડાં વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો તેમાં ઘણા બધા લોકો સહભાગી થયા હતા, ઘણા બધા લોકોએ કપડાં ડોનેટ કર્યા હતા અને તે એકાઈ ફાઉન્ડેશન દ્વારા એકત્રિત કરીને Vadodara શહેરના જુદા જુદા વિસ્તારમાં ડિસ્ટ્રીબ્યુશનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને આવનારા સમયમાં પણ એકાઈ ફાઉન્ડેશન દ્વારા અનેક કાર્યક્રમો કરવામાં આવશે.